તો મોરબીથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં મોરબીથી લીલાપુર જતા જે માર્ગ પર પુલ ધરાશયી થવાની ઘટના સામે આવી છે. મોરબીથી લીલાપુર જતા માર્ગ ઉપર પુલ ધરાશયી થવાની ઘટના સામે આવી છે. ત્યારે ભારે વરસાદના કારણે વર્ષો જૂનો પુલ છે કડરભૂર થઈ ગયો છે. પુલ ધરાશયી થતા પુલ પર પુલના જે બે ટુકડા થઈ ગયા છે, બે કટકા થયા છે પુલના, જ્યાં જે સદનસીબે પુલ પર કોઈ અરે આપ બોલે ના કુછ. તો મોરબીથી લીલાપર જતો જે માર્ગ છે એ પુલ છે એ પુલ ધરાશયી થયો છે અને જ્યાં આ પુલના બે કટકા થયા છે. સદનસીબે પુલ પર કોઈ ન હોવાથી જાનહાનિ ટળી હતી. જ્યાં જિલ્લામાં ભારે વરસાદને કારણે અનેક સ્થળે તારાજી સર્જાઈ છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં પુલના બે કટકા થઈ ગયા છે. ઉલ્લેખનીય છે કે આ પુલ ઉપર કોઈ હતું નહીં અને જેના કારણે જાનહાનિ ટળી હતી. જો આ માર્ગ ચાલુ હોત, વાહન વ્યવહાર ચાલુ હોત તો કેટલાક લોકોના અકસ્માતમાં મોત પણ થયા હોત. ત્યારે કહી શકાય મોરબીથી લીલાપર જતો માર્ગ છે, માર્ગ પરનો પુલ છે ધરાશયી થવાની ઘટના સામે આવી છે. ત્યારે ભારે વરસાદને કારણે વર્ષો જૂનો જે પુલ છે કડડભૂર થયો છે અને જ્યાં પુલના જે ધરાશયી થતા પુલના બે ટુકડા થયા છે. તમે જોઈ શકો છો ટીવી સ્ક્રીનના દ્રશ્યો કે જ્યાં પુલના રીતસરના બે ટુકડા થયા છે, અધવચ્ચેથી પુલ છે ધરાશય થયો છે, કડડભૂર થયો છે. ત્યારે પુલના બે ટુકડા થયા. સદનસીબે આ પુલ ઉપર વાહન વ્યવહાર બંધ હતો, કોઈ હતું નહીં ત્યાં અને જ્યાં કોઈ ન હોવાથી જાનહાનિ ટળી હતી. ત્યારે જિલ્લામાં ભારે વરસાદના કારણે અનેક સ્થળોએ તારાજી સર્જાઈ છે.